ગાઈસ, મારા ફ્રેન્ડોને બહુ દિવસે મળવા આવ્યો છું. એક આ છ રાજસ્થાનનો નન્ના સાઉથ ઇન્ડિયન બનીને આવી ગયો છે. ઓપરેશન ઓપરેશન નહીં કરાવ્યું ને? હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે સ્વીટુના કડવા ચોથનું વ્રત છે, તો મસ્ત નવા કપડાં પહેરીને રેડી થઈ ગઈ છે અને હું એને હવે કોલેજ મૂકવા જાઉં છું. પછી સાંજે ચંદ્ર ઉગે એટલે પાણી પીશે, ત્યાં સુધી તરસી રહેશે.
નાસ્તો લેટ થશે.
હા, મારા કોઈ ઉપવાસ નહીં, બધા ઉપવાસ સ્વીટુ છે. તો ગાઈસ, મમ્મી ચા નાસ્તો કરે છે. મમ્મીને વ્લોગમાં એડ કરવી જ પડે, કારણ કે માસીને બધા વીડિયો જોવે છે એટલે એમને ખબર પડે કે મમ્મીની તબિયત કેવી છે.
<laughs> સાચી વાત છે.
નહીં, સબસ્ક્રાઈબ વધી ગયા છે થોડા, એકસો સત્તર થઈ ગયા છે. એટલે ધીમે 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 બધા સગાવાલા પણ વીડિયો જોતા હોય છે, એટલે એમાં વ્લોગના માધ્યમથી પણ મમ્મીની તબિયત કેવી છે બધા જોઈ શકે.
સાચી વાત.
બીજું કહો, કેવું ચાલે મધુબેન?
શાંતિ, ખાઈ પીને ઊંઘી રહેવાનું.
બસ તાર મોજ કરના.
મારે શું કામ છે?
હા, સેવા કરવાવાળા અમે બેઠા તો છીએ યાર.
ખાઈ પીને ઊંઘી રહેવાનું.
હા, દિવાળીની ખરીદી બરીદી શું વિચાર છે ભાઈ?
ભગવાને ખરીદી તો કરી લીધી છે.
કરી લીધી છે તો વાંધો નહીં.
પિંકુ બેને.
ગાઈસ, લંચ રેડી છે. કઢી ભાત, થેપલા, લસણની ચટણી. જમી લઈએ હવે. બંકો આવી ગયો સ્કૂલેથી. આઠ માં ડાયો દીકરો રોજ શૂઝ એની જગ્યાએ મૂકી દેવાના. પછી આ બેગ ઓ આવી ગયો દાદાની જોડે કપડાં બદલાવો. જો હું ના બદલાવ કેમ દાદા જોડે?
ના,
હમ
દાદા જોડે શું બદલાવાનું?
હમ દાદાનો દીકરો નહીં? કયા પહેરવાના હતા? હું તો જઉં છું બાબા જ મોલમાં ફરવા.
ચા. હા,
મોલમાં
ઉપડા.
નહીં આવું તાર?
દાદા જોડે જઈશ હું તો થોડ જામ.
હું તો આલ્ફામાં જઉં છું પણ.
હા તો ભલે, હું આલ્ફામાં જઈશ.
જાઓ તે.
પિયા હમણાં આવશે તો હું આઈ પી આલ્ફામાં જઈશ.
હમ શું વાત છે. જ્યોતિ ગાઈ, જ્યોતિરાવ જમવા બેસશે. બોલ, શું ખાવાનું તાર બેટા?
મોહનથાળ અને કાજુ.
મોહનથાળ અને કાજુ અને શાક રોટલી નહીં?
ના, એ તો એ તો રાતે રાખવા ખાવાનું.
હા, થેપલા, શાક રોટલી રાતે ખાવાની એમ? આવું છે ને મારી જોડે બાબા બહાર ફરવા?
ચા ચા પડવા
ગિફ્ટ લઈ આપીશ તને, સરપ્રાઈઝ. આવું છે તાર?
સરપ્રાઈઝ?
શું સિટીમાં?
પણ ક્યાં જવાનું છે?
હમ આપણે બે.
સિટીમાં દાદા આવે છે. દાદા આવે છે.
ના, દાદા નહીં આવતા, આપણે બે જવાનું.
દાદા, તમે આવશો સિટીમાં?
આપણે બે જ જવાનું. જવું છે? હા, ફટાકડા. જ્યોતિર આવી ગયો છે એનું જમવાનું લઈને. શું જમવાનું? મોહનથાળ.
મોહનથાળ અને કાજુ.
મોહનથાળ અને કાજુ. હવે રાત્રે શાક રોટલી ખાવાની. હ હે ને? આજ તો નહીં જવું ને બાબા, આપણે કેન્સલ કરીએ ને જવાનું.
ચમ?
કાલે જ પ્રિન્સભાઈ આવો પછી જઈશું. હે ને? ફટાકડા ને બધું તમારે બંનેનું લેવા. તાર લેવાના ફટાકડા? કેવા લેવાના? બોમ્બ કે તારામંડળ?
બોમ.
બોમ્બ સારું, બોમ્બ લઈ આપશો આપણે જ્યોતિને. ચલો ગાઈસ, બપોરે જમીને મસ્ત સૂઈ ગયો હતો, પણ મસ્ત ઊંઘ પણ આવી ગઈ હતી, પણ ઊંઘવા ના દીધો. તો શિવડી આવી ગઈ છે. જ્યોતિર, શિવડી અહીંયા આવ બેટા. કોના ઘરે આવી?
મમ્મી જોડે.
કોના ઘરે આવી તો?
મામાના ઘરે.
તને પૂછ્યું મેં, કોના ઘરે આવી તું?
મમ્મી.
મામાના.
મામા.
હા તારે પપ્પી કરી દો. ચલો મામાને. શિવ કરશે, શિવ શિવ મામાને પપ્પી કરી દો. ચલો ચલો. ઓ વાહ વાહ વાહ, ચલો ચલો ચલો, રમો જાઓ. ચલો હવે. હા ને,
ઠીક હે, ઠીક હે, ઠીક હે ના ઠીક હે.
સ્કૂટર, સ્કૂટરની રેસ કરો. ચલો, કોણ જીતે છે?
હું જ જીતું છું.
હા ને, શિવ જીતી જશે.
ના, હું જીતીશ. નથી, તમે આજે તો.
ચલો કરો. હા ને, ફટાકડા લાવવાના છે શિવ તાર ફોડવા?
શિવુ, ચાલ રેસ કરીએ.
હા, દિવાળીમાં
દિલ્હીમાં લઈએ.
હા ને ફટાકડા.
પકડાને બહાર કરીએ.
હા, ફોડીએ પછી. હા ને,
હા, એને જો.
શિવ મને આપી દે ને.
હા,
એટલે હું લઈ જાઉં. એ ટોયસ મને આપી દે ને, ટુબલું લઈ જાઉં ને.
લઈ જાઓ.
અને આની આંખો ક્યાં ગઈ? આંખો આની કોણ લઈ ગયું?
આંખો લઈ ગઈ. ભૂત, ભૂત.
હા, તમારી લગાવી દો કાઢીને.
ભૂત.
કોની લગાવી એ બોલો? જ્યોતિરની લગાવું કે શિવની? કોની લગાવી છે?
મારી, મારી.
હા ચલો, કાઢીને લગાવી દો તો. હા, હા, ચુકલી કાઢ મારા બેટી, હા ચુકલી કાઢ, આંખ કાઢીને લગાવી દે તારી આંખો.
લગાઈ દીધી.
લગાવી દીધી. દેખાતી તો છે ને, ક્યાં દેખાય? જો દેખાવી જો.
આ જો, દેખાય છે?
હા હા, દેખાય દેખાય.
દેખાય છે?
હા દેખાય. છોટ્યા શું લાયો? અમૂલ કુલ. ઉધરસ તો મટી રહી હવે, પી લે. હા, મોટા બેન આવી ગયા છે.
હા, આવી ગયા છે.
અમૂલ બફેલો, એની દૂધની ચા ભાવ નહીં, ગોલ્ડ ના ભાવ.
ગોલ્ડ તો વાસ આવે છે.
ઓ બાપા, ગોલ્ડમાં વાસ આવે.
ખાલી ગોલ્ડ કહેવાનું, પીળું પીળું દૂધ આવે છે. એક તો પેલું એનું સારું આવે છે.
પછી ઉકાળો બનાવી આપવાનું કહું. તું ચા પી લે, પછી તુલસીનો અને પેલો બાર સત પાંચ આપણે.
હા. હમ.
તો ગાઈસ, બેનના જોડે ફ્રૂટ લેવા આવ્યો છું મમ્મી માટે. મમ્મી માટે ફ્રૂટ લઈ લઈએ અને પછી બેન અંદર માર્કેટમાં જઈને અંદર મોટું શાક માર્કેટ, ત્યાં શાકભાજી લેવા જશે, કારણ કે આજે રીંગણનો ઓળો અને રોટલાનો પ્લાન છે. તો ગાઈસ, બંકોઈ દાદા જોડે આવ્યો શાક માર્કેટમાં. અમે તો આવ્યા જ છીએ, પણ એ પાછળ પાછળ આવ્યો. શું કરવા આવ્યો? તો શિવું આવી.
લાગે નારિયેળ પીવું છે?
હા ના, પીવું તો ઘરે જઈને પીવાય, અત્યારે રસ્તામાં ના પીવાય.
પીવું છે મને.
આ લઈને આયા જો પપ્પા.
ઓરે
ઉપાડ નારિયેલ.
નહીં ઉપડતા.
નારિયેલ ઉપડાતા નહીં, આખા ગામના લઈને આવીશું તે.
લે આ બાપા રે, દબાઈ ગયા સર રે.
અલે હું નાની નાની થેલીઓ લઈ લઉં, રેવા દે, નાની હું લઈ લઉં છું અમુક.
લઈ લે રહી તો.
એ હા, હડપ. જય માતાજી. શિવ બચ્ચા, ફોન મૂકીને પેલા ખાઈ લે ને ભાઈ. અત્યારે મમ્મી ચાંદની પકડીને ઊભી રહીશ. બસ હા, એમ ચોકોબારની જોડે
સંતરિયો.
ઓરેન્જ કોમ્બિનેશન સારું જ નહીં આમ તો. મેંગો ડોલી લાવી ના પડે. પછી હું હા, બેનો ટેસ્ટ આવે.
બે નો સ્વાદ આવે છે.
સ્વીટું કામે લાગી ગઈ છે લીલી ડુંગળી સમારવા. રીંગણનો ઓળો, હજુ ઠંડી થોડીક જ ચાલુ થઈ છે, પણ હવે
સીઝન ચાલુ થઈ ગઈ.
સિઝન ચાલુ થઈ ગઈ એટલે આજે બાજરીના રોટલા તો નહીં જોડે આજે, કે બાજરીના રોટલા બધાને ભાવતા નહીં, મને એકલાના જ ભાવ, એટલે જોડે રોટલી બનશે.
એક દા લોટ નહીં, લોટ
હું વેચાતો લઈ આવ્યો મારો રોટલો. હા ભાઈ, રોટલા વગર નહીં ચાલે.
લો પણ લોટ લઈ આ, બની આ લે.
હા, અને કાકડી ઉપર એટેક થયો છે.
સંદેશે આકડી વાળી કાકડી આજે સારી
લો મિલન, લોટ ના હોય.
ગાઈસ, બહાર ગયો તો ફ્રેન્ડ જોડે, ઘરે આવી ગયો.
હોય.
આ દવા જો, સ્વદેશી અપનાવો. કફ સિરપ બી ઇન્ડિયાની લાવ્યો છું, આયુર્વેદિક છે.
હા મિલન, સ્વદેશી ગિફ્ટ તો લાવી હતી.
હા, સ્વદેશી ગિફ્ટ આપીએ, કારણ કે ઉધરસ ઘણા દિવસથી મટતી નહીં.
સ્વદેશી ગિફ્ટ તો લાવી હતી મારા માટે.
જો મમ્મી, આયુર્વેદિક.
આવી મન તે નથી લાવી આલી.
હા, મટી જાય છે ને આનાથી પણ.
આ એ છયડું સી હવે આમથી મટી જાય, મન મટી જાય.
તો પછી હા જો, હા ઉધરસ થઈ જાય જો એક જ મિનિટમાં.
ખાલી ખાલી ઉભા રહો મિલન.
ગાઈસ, ફાઇનલી કડવા ચોથનું સ્વીટુના વ્રત છે તો ધાબા ઉપર આવી ગયા છીએ.
દેખો ચાંદ આયા, ચાંદ નજર.
ચા જોઈ શકો તમે, સામે ચાંદામાં પણ ઉગી ગયા છે. સ્વીટુ એ
આ છે મારી પ્રિપેરેશન.
થાળી તૈયાર કરી દીધી છે વ્રતની, અને ફોટોગ્રાફર પણ આવી ગયા છે. ફોટોગ્રાફર ફોટોગ્રાફર
જલસા કે લાઈટ કર્યું છે પ્લીઝ કરતા હતા.
હવે પૂજાની વિધિ બધી પૂરી કરી દઈએ, બરોબર?
તો મિત્રો,
ગાઈસ, સ્વીટુની પૂજા ચાલુ થઈ ગઈ છે. ચલો હેડો, હવે જલ્દી કરો.
મિલા હસતો ખરો.
બાર વર્ષથી હસું જ છું. શું હવે શું કરવાનું?
ફોટોગ્રાફર ઉપર તો નાખો બે ત્રણ ચોખા.
ના ના,
ફૂલ માથા મૂક્યું.
ઉભા રહો, મને પગે લાગો.
આયુષ્માન ભવ, સુખી થાઓ.
ફટાકડા ફૂટે જો.
હા, તો ફટાકડા ફૂટ્યા પાછળ જોયું, કેટલું
મિલાએ આશીર્વાદ આપે ને ફટાકડા ફૂટી ગયા.
માન સન્માન છે આપણું ભાઈ.
ચાંદા મામા ચોખ્ખા દેખાવા માંડે જો. આખી
સવારનો અત્યારે મેળ આવ્યો છે પાણીનો.
આખી કુલડી પી જાય થોડીક વાર ગઈ.
ઢોળે ના, તો થોડું જ હતું.
પીવે છે ને?
હા,
ઓકે, હવે મીઠાઈ ખવડાવો.
જો બીજી વાર ફટાકડા ફૂટ્યા. લાગે તમારા માટે ફટાકડા વાળો રાખ્યો લાગે છે.
ચાલુ કરું.
હા કર, કઈ વાંધો નહીં.
બેનને પણ ચાંદલો કરે છે પૂજામાં, એમને પણ સામેલ કરી દીધા. નણંદ ભાભી.
નહીં, હું તો તને ખવડાવું.
મેં જાતે ચાલુ કરું. લો, ખવડાવો.
ફટાકડાનું જોરદાર
ફટાકડા આપણે ટાઈમિંગ ક્યાં આવ્યું છે ફટાકડા.
માણસ મૂક્યો છે મેં તો.
અત્યાર સુધી ફૂટતા હતા ને હવે કેવો ફૂટે છે.
જો સીટુ, તું કહેતી હતી ને હવાની ગિફ્ટ ગિફ્ટ, આ સરપ્રાઈઝ હતી.
આઈ ગઈ.
તો ભાઈ આવજો, બાય બાય.
એવો કોણ ના પાડે તો જાય નહીં.
શિવો સુઈ ગઈ?
આવજો.
સારું પિયુષ, મળીએ તો ભાઈ. હા, તો ગાઈસ, કડવા ચોથની પૂજા આજે પૂરી થઈ, સ્વીટુનું વ્રત ભાઈ પૂરું થયું. મારા માટે થઈને, આયુષ્ય માટે થઈને આખો દિવસ પાણી વગર રહી, તો બહુ ભાગ્યે જ અત્યારે આવા વ્રત કરતા હોય છે છોકરીઓ. બાકી તો બધું જોઈએ જ છીએ આપણે. અને જીજાજીને બેન પણ ઘરે ગયા, એમને વિદાય કરીને આવ્યો હું. તો બધા જોડે હતા આજે, મજા આવી ગઈ. ઘરના બધાએ બહુ એન્જોય કર્યો. ગાઈસ, આજના વ્લોગમાં આટલું જ. વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો, ટાટા, બાય બાય.